આજરોજ અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા. અમે સૌપ્રથમ ગયા મામલતદાર કચેરીએ. મામલતદાર સાહેબે એવું કીધું કે આ બાબતે તમારે તાલુકા પંચાયતે જ આવેદનપત્ર આપવાનું હોય. વસ્તુસ્થિતિ એમ છે કે જવાબદાર વ્યક્તિ અધિકારી અમને અહીંયા મોકલે. અહીંયા અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી આવ્યા, એ કોઈ જવાબદાર અધિકારી છે જ નહીં. એ ટીડીઓ છે, એમને અમે આવેદનપત્ર આપીએ. વસ્તુસ્થિતિ એમ છે, ઘોઘંબા તાલુકો એ અતિ પછાત અને વનબંધુ કલ્યાણ ધરાવતો તાલુકો છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત ખેડૂતોને જે રેગ્યુલર કીટ આપવાનું હોય છે, 22 તારીખે વરસાદની 100% સંભાવના છે. આ વર્ષે ચોમાસું વહેલું બેસવાનું છે, તો અમે આદિવાસી યુવા સમિતિના યુવાનો દ્વારાના માધ્યમથી આવેદનપત્ર આપીને એમ કહીએ છીએ કે અમને 2 દિવસમાં તમામ ખેડૂતોને ખાતર આપી દો. અગર ક્યારે આપવાનું છે અમને ચોક્કસ જાણકારી આપો. વરસાદ પડી ગયા પછી ખેડૂતોને ખાતર આપવાનો હેતુ શું? બીજું કે અમારા આદિવાસી યુવા સમિતિના પ્રમુખશ્રીએ વાત કરી તે મુજબ કે ખેડૂતોને ખાતર જે આપવામાં આવે છે એ ડીએપી જે છે એ લઠ્ઠાવાળું, ડેટ ઓફ આઉટ એનું જૂનું પુરાણું આપવામાં આવે છે. જ્યારે ખેડૂતનું, આદિવાસી ખેડૂત અભણ હોય, મરણ ગયેલો હોય ખેડૂત, ખેડૂતના નામનું કીટ પાસ થયેલું હોય, એનો પુત્ર જ્યારે ખેડૂત, એનો જે મરણ જનારનો પુત્ર જ્યારે કીટ લેવા માટે આવે છે, 500 રૂપિયાનું કીટ અને એને એફિડેવિટ કરાવવાના 800 રૂપિયા ખર્ચાવવામાં આવે છે. ત્યાંના સ્થાનિક સરપંચશ્રી એમ કહે છે કે આને હું ઓળખું છું, આ ફલાણાનો પુત્ર છે. તોય છતાં આ જવાબદાર અધિકારી જે મેડમ છે એ આદિવાસી પ્રજાને સમજી શકતા નથી, એમની ભાષાને સમજી શકતા નથી અને આદિવાસી ખેડૂતો સાથે અભદ્ર વ્યવહાર કરે છે. અમારી આદિવાસી યુવા સમિતિના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ એજ્યુકેટેડ છે, એમની સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો છે. એટલે એક માગણી અમારી એવી છે કે આ જે અધિકારી છે એને ખસેડી કોઈ યોગ્ય અધિકારી અહીંયા મૂકવામાં આવે અને તાત્કાલિક ધોરણે વરસાદ પહેલા ઘોઘંબા તાલુકાના તમામ ખેડૂતોને કીટ આપી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને બીજું કે ઘોઘંબા તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી છેલ્લા કેટલાક દિવસથી હાજર નથી, તો અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી, બધા લોલમ લોલ છે, કોઈ કર્મચારી જ નથી. એનું કંઈક કરવામાં આવે એવી અમારી માગણી અને લાગણી છે.